તો રિલાયન્સ જૂથના અનંત અંબાણીનો દ્વારકા પદયાત્રાનો આ પાંચમો દિવસ છે. તો મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય, ત્યારે રિલાયન્સના અનંત અંબાણી હાલ દ્વારકાના પ્રવાસ માટે પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે અનંત અંબાણી મોડી રાત્રે વડતરા પહોંચ્યા હતા. તો વડતરા વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ અનંત અંબાણીનું સ્વાગત કર્યું. ત્યારે અત્યાર સુધી 60 કિલોમીટરનું અંતર કાપી ચૂક્યા છે અનંત અંબાણી. ત્યારે આગામી 8 એપ્રિલે અનંત અંબાણી પોતાના જન્મદિવસે દ્વારકા પહોંચશે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે રિલાયન્સ જૂથના અનંત અંબાણીનો દ્વારકા પદયાત્રાનો પાંચમો દિવસ હતો. ત્યારે દ્વારકાધીશના દર્શને પગપાળા જતા અનંત અંબાણી મોડી રાત્રે વડતરા પહોંચ્યા હતા. તો વડતરા વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ અનંત અંબાણીનું સ્વાગત કર્યું હતું. ત્યારે અત્યાર સુધી 60 કિલોમીટરનું અંતર કાપી ચૂક્યા છે અનંત અંબાણી. ત્યારે આગામી 8 એપ્રિલે અનંત અંબાણી પોતાના જન્મદિવસે દ્વારકા પહોંચશે. તો મહત્વના સમાચાર કહી શકાય, રિલાયન્સ જૂથના અનંત અંબાણીનો દ્વારકા પદયાત્રા ચાલી રહી છે. ત્યારે દ્વારકા પદયાત્રાનો ગતરોજ તેમનો પાંચમો દિવસ હતો. ત્યારે દ્વારકાધીશના મંદિરે પગપાળા જતા અનંત અંબાણી મોડી રાત્રે વડતરા ગામે પહોંચ્યા હતા. ત્યારે વડતરા વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ અનંત અંબાણીનું સ્વાગત કર્યું હતું. તો અત્યાર સુધી 60 કિલોમીટરનું અંતર કાપી ચૂક્યા છે અનંત અંબાણી. ત્યારે આગામી 8 એપ્રિલે અનંત અંબાણી પોતાના જન્મદિવસે દ્વારકા પહોંચશે.